યુટ્યુબ ચેનલ Khimji Kachariyaના માધ્યમ દ્વારા સત્સંગ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. આજે આપણે શ્રીમદ્ ભગવદ્ ગીતાના ત્રીજા અધ્યાયના 37મા શ્લોકનું વિસ્તારથી વર્ણન સાંભળીશું. હરિ શ્રી ભગવાન કહે છે, રજોગુણથી ઉત્પન્ન થયેલો આ કામ જ ક્રોધ છે. એ બહુ જ ખાવાવાળો અને મહાપાપી છે. એ વિષયમાં તું એને જ વેરી જાણ. તો આ હતો 37મા શ્લોકનો અનુવાદ. હવે તેમનું વિસ્તારથી વર્ણન સાંભળીએ. આગળ 14મા અધ્યાયના 7મા શ્લોકમાં ભગવાન કહેશે કે તૃષ્ણા, કામના અને આસક્તિથી રજોગુણ ઉત્પન્ન થાય છે અને અહીં એમ કહે છે કે રજોગુણથી કામ ઉત્પન્ન થાય છે. આથી એમ સમજવું જોઈએ કે રાગથી કામ ઉત્પન્ન થાય છે અને કામથી રાગ વધે છે. તાત્પર્ય એ છે કે સાંસારિક પદાર્થોને સુખદાયી માનવાથી રાગ ઉત્પન્ન થાય છે, જેનાથી અંતઃકરણમાં તેનું મહત્વ દૃઢ થઈ જાય છે. પછી એ જ પદાર્થોનો સંગ્રહ કરવાની અને તેના વડે સુખ લેવાની કામના ઉત્પન્ન થાય છે. ફરીથી કામનાની પદાર્થોમાં રાગ વધે છે. આ ક્રમ જ્યાં સુધી ચાલે છે ત્યાં સુધી પાપ કર્મથી સર્વથા નિવૃત્તિ નથી થતી. મારું મનગમતું થાવો આ જ કામના છે. ઉત્પત્તિ વિનાશશીલ જડ પદાર્થોના સંગ્રહની ઈચ્છા, સંયોગજન્ય સુખની ઈચ્છા, સુખની આસક્તિ, આ બધા કામના જ રૂપો છે. પાપ કર્મ ક્યાંક તો કામને વશીભૂત થઈને અને ક્યાંક તો ક્રોધને વશીભૂત થઈને કરવામાં આવેલું દેખાય છે.
બંનેથી અલગ અલગ પાપો થાય છે, એટલા માટે બંને પદો આપ્યા. વાસ્તવમાં કામ અર્થાત ઉત્પત્તિ વિનાશશીલ પદાર્થોની કામના, પ્રીતિ અને આકર્ષણ જ સમસ્ત પાપોનું મૂળ છે. કામનામાં વિઘ્ન આવતા કામ જ ક્રોધમાં પરિણમે છે, એટલા માટે ભગવાને આ કામનાને જ પાપોનું મૂળ બતાવવા માટે ઉપરયુક્ત પદોમાં એક વચનનો પ્રયોગ કર્યો છે. કામનાની પૂર્તિ થતાં લોભ ઉત્પન્ન થાય છે અને કામનામાં વિઘ્ન પહોંચતા વિઘ્ન પહોંચાડનારા ઉપર ક્રોધ ઉત્પન્ન થાય છે. જો વિઘ્ન પહોંચાડવાવાળો પોતાનાથી અધિક બળવાન હોય તો ક્રોધ ઉત્પન્ન ન થઈને ભય ઉત્પન્ન થાય છે. એટલા માટે ગીતામાં ક્યાંક ક્યાંક કામના અને ક્રોધની સાથે સાથે ભયની પણ વાત આવી છે. જેમ કે કામના સઘળા પાપો, સંતાપો, દુઃખો વગેરેની જડ છે. કામનાવાળી વ્યક્તિને જાગ્રતમાં સુખ મળવાનું તો દૂર રહ્યું, સ્વપ્નમાં પણ કદી સુખ નથી મળતું. જે ઈચ્છે છે તે ન થાય અને જે નથી ઈચ્છતા તે થઈ જાય એને દુઃખ કહે છે. જો ઈચ્છવા અને નહીં ઈચ્છવાને છોડી દે તો પછી દુઃખ છે જ ક્યાં? નાશવાન પદાર્થોની ઈચ્છા જ કામના કહેવાય છે. અવિનાશી પરમાત્માની ઈચ્છા કામના જેવી પ્રતીત થતી હોવા છતાં પણ વાસ્તવમાં કામના નથી, કેમ કે ઉત્પત્તિ વિનાશીલ પદાર્થોની કામના કદી પૂરી થતી નથી, ઉલટાની વધતી જ રહે છે. પરંતુ પરમાત્માની ઈચ્છા પરમાત્મા પ્રાપ્તિ થતાં તે પૂરી થઈ જાય છે. બીજી વાત, કામના પોતાનાથી ભિન્ન વસ્તુની થાય છે અને પરમાત્મા પોતાનાથી અભિન્ન છે. એ જ રીતે સેવા, કર્મયોગ, તત્વજ્ઞાન, જ્ઞાનયોગ અને ભગવત્ પ્રેમ ભક્તિયોગની ઈચ્છા પણ કામના નથી.
પરમાત્મા પ્રાપ્તિની ઈચ્છા વાસ્તવમાં જીવનની વાસ્તવિક આવશ્યકતા એટલે ભૂખ છે. જીવને આવશ્યકતા તો પરમાત્માની છે, પરંતુ વિવેક દબાઈ જતા તે નાશવાન પદાર્થોની કામના કરવા લાગે છે. એક શંકા થઈ શકે છે કે કામના વિના સંસારનું કાર્ય કેવી રીતે ચાલશે? તો આનું સમાધાન એ છે કે સાંસારિક કાર્ય વસ્તુઓથી અને ક્રિયાઓથી ચાલે છે, મનની કામનાથી નહીં. વસ્તુઓનો સંબંધ કર્મો સાથે હોય છે, ચાહે તે કર્મો પૂર્વના પ્રારબ્ધ હોય અથવા વર્તમાનમાં ઉદ્યોગ કર્મ બહારના હોય છે, અને કામનાઓ અંદરની બહારના કર્મોના ફળ પણ વસ્તુ, પરિસ્થિતિ વગેરેના રૂપમાં બહારના હોય છે. કામનાનો સંબંધ ફળ, પદાર્થ, પરિસ્થિતિ વગેરેની પ્રાપ્તિની સાથે છે જ નહીં. જે વસ્તુ કર્મને આધીન છે તે કામના કરવાથી કેવી રીતે પ્રાપ્ત થઈ શકે છે? સંસારમાં જોઈએ છીએ કે ધનની કામના થવા છતાં પણ લોકોની દરિદ્રતા નથી મટતી. જીવન મુક્ત મહાપુરુષો સિવાય બાકીની બધી જ વ્યક્તિઓ જીવવાની કામના રાખતી રહીને જ મરે છે. કામના કરે કે ના કરે, જે ફળ મળવાવાળું છે તે તો મળશે જ. તાત્પર્ય એ છે કે જે થવાવાળું છે તે તો થઈને જ રહેશે અને જે નથી થવાવાળું તે કદી નહીં થાય, ચાહે તેની કામના કરો કે ના કરો. જેવી રીતે કામના ન કરવા છતાં પણ પ્રતિકૂળ પરિસ્થિતિ આવી જાય છે, તેવી જ રીતે કામના ન કરવા છતાં પણ અનુકૂળ પરિસ્થિતિ પણ આવશે જ.
રોગની કામના કર્યા વિના પણ રોગ આવે છે અને કામના કર્યા વિના પણ નિરોગતા રહે છે. નિંદા અપમાનની કામના ન કરવા છતાં પણ નિંદા અપમાન થાય છે અને કામના કર્યા વિના પણ પ્રશંસા સન્માન થાય છે. જેવી રીતે પ્રતિકૂળ પરિસ્થિતિ કર્મોનું ફળ છે, તેવી જ રીતે અનુકૂળ પરિસ્થિતિ પણ કર્મોનું જ ફળ છે. એટલા માટે વસ્તુ, પરિસ્થિતિ વગેરેનું પ્રાપ્ત થવું અથવા ન થવું એ કર્મો સાથે સંબંધ રાખે છે, કામના સાથે નહીં. કામના તાત્કાલિક સુખની પણ હોય છે અને ભાવિ સુખની પણ. ભોગ અને સંગ્રહની ઈચ્છા એ તાત્કાલિક સુખની કામના છે અને કર્મ ફળ પ્રાપ્તિની ઈચ્છા એ ભાવિ સુખની કામના છે. આ બંને કામનાઓમાં દુઃખ જ દુઃખ છે, કારણ કે કામના કેવળ વર્તમાનમાં જ દુઃખ નથી દેતી, પરંતુ ભાવિ જન્મમાં કારણ હોવાથી ભવિષ્યમાં પણ દુઃખ દે છે. એટલા માટે આ બંને કામનાઓનો ત્યાગ કરવો જોઈએ. કર્મ અને વિકર્મ, નિષિદ્ધ કર્મ બંને કામનાને કારણે થાય છે. કામનાના કારણે કર્મો થાય છે અને કામનાના અધિક વધવાથી વિકર્મો થાય છે. કામનાના કારણે જ અસતમાં આસક્તિ દૃઢ થાય છે. કામના ન રહેવાથી અસતથી સંબંધ વિચ્છેદ થઈ જાય છે. કામના પૂરી થઈ જતાં આપણે તે જ અવસ્થામાં આવી જઈએ છીએ જે અવસ્થા આપણે કામના ઉત્પન્ન પહેલાં હતી. તો અહીંયા શ્રીમદ્ ભગવદ્ ગીતાના ત્રીજા અધ્યાયના 37મા શ્લોકનું વિસ્તારથી વર્ણનનો પહેલો ભાગ સમાપ્ત કરીએ છીએ. બાકીનું વર્ણન હવે આપણે બીજા ભાગમાં સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે શ્રીમદ્ ભગવદ્ ગીતાનો આ પાઠ સાંભળ્યો એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને તમને જો આ ગીતા પાઠ ગમ્યો હોય તો બીજા 5 લોકોને સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.